રાધનપુરના મસાલી ગામના રામાનંદી સાધુ સમાજના યુવા ઇન્ડિયન આર્મી ટ્રેનિંગ પૂરી કરી માત્ર વતન આવતા સમસ્ત ગ્રામજનો દ્વારા વાતે ગાતે શોભાયાત્રા સાથે ભવ્ય સન્માન કરાયું ભારતીય ફોજ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા બજરંગભાઈનું મસાલી ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મસાલી ગામના રામાનંદી સાધુ બજરંગભાઈ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા સમસ્ત ગ્રામજનો અને સમાજના આગેવાનો મિત્રો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું રાધનપુર રાપરિયા હનુમાનજી મંદિરે દાદાના દર્શન કરી આર્મી મેન બજરંગભાઈના સ્વાગતને લઈને ગ્રામજનો આગેવાનો અને મિત્રોએ ભવ્ય બાઇક રેલી યોજી ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી બજરંગભાઈ પોતાના માતૃવતન મસાલી આવતા ગ્રામજનોએ વાતે ગાતે સન્માન કર્યું હતું રાધનપુર તાલુકાના મસાલી ગામના યુવાન ઇન્ડિયન આર્મીની તાલીમ પૂર્ણ કરી પોતાના માદરે વતન મસાલી ગામે પરત ફરતા સર્વે ગ્રામજનોએ ભેગા મળી દેશના ઇન્ડિયન આર્મી વાતે ગાતે ઢોલ નગારા સાથે તિરંગા સાથે બાઇક રેલી યોજી ભવ્ય સ્વાગત કર્યું હતું માદરે વતન પરત પધારે ઇન્ડિયન આર્મી જવાન સાધુ બજરંગભાઈ ભરતભાઈને ફુલહાર પહેરાવી તિલક કરી મોડું મીઠું કર્યા બાદ રાભરિયા હનુમાનજી મંદિર મહેસાણા હાઈવે રાધનપુરથી મસાલી ગામ સુધીના તાલે

મારું ગામ મસાલી છે અને હું ઇન્ડિયન આર્મીમાં છું મારી રેજીભાઈ સિગ્નલ છે ઓર મેં જબલપુરમાં ટ્રેનિંગ કરી છે અને હું ત્રીસ દિવસથી રજા લઈને આવ્યો છું અને મારે બે તારીખે રિપોર્ટ કરવાનો છે અને મારું પોસ્ટિંગ આસામમાં આવ્યું છે સારું લાગે છે લોકોને કહ્યું તમે બી આવો દેશની રક્ષા કરો અને જોડાવો ઇન્ડિયન આર્મીમાં